તમે ગદર અખબાર વિશે સાંભળ્યું હશે, પણ શું તમે જાણો છો, આ અખબાર છાપનાર સૌથી નાના ક્રાંતિકારીએ પોતાના લોહીનો સ્યાહી તરીકે ઉપયોગ કર્યો હતો? હા, તે હતા કરતારસિંહ સારભા, જે ભગતસિંહના પ્રેરણા સ્ત્રોત પણ હતા. તેમનો ફોટો તેમના છેલ્લા શ્વાસ સુધી ભગતસિંહ સાથે રહ્યો. હકીકતમાં ઓગણીસો તેરમાં સેન ફ્રાન્સિસ્કોના યુગાંતર આશ્રમમાંથી ગદર અખબાર બહાર પાડવાનું શરૂ થયું. અખબારનો હેતુ સ્પષ્ટ હતો, ભારતની ગુલામીનો અંત લાવવાનો. પણ ખરો મુદ્દો શું હતો? ગદર અખબાર ફક્ત અંગ્રેજીમાં જ નહોતું, તે ઉર્દુ, પંજાબી, ગુરુમુખી, ગુજરાતી, હિન્દી, પશ્તો અને ઘણી બધી ભાષામાં પ્રકાશિત થતું હતું, જેથી દરેક કામદાર, દરેક ખેડૂત, દરેક ક્રાંતિકારી પોતાની ભાષામાં આ સંદેશ વાંચીને પ્રેરિત થાય અને સ્વતંત્રતા ચળવળમાં ભાગ લે. સૌથી રસપ્રદ વાત એ છે કે તે સમયે ભારતમાં પણ એવો કોઈ બહુમુખી ક્રાંતિકારી પ્રોજેક્ટ ન હતો. વાસ્તવમાં સારાભાઈ પંજાબમાં પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યા પછી ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે અમેરિકા ગયા હતા. તે બર્કલે યુનિવર્સિટીમાં કેમિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરી રહ્યા હતા. તેમણે ત્યાં રહેતા ભારતીયો, ખાસ કરીને પંજાબી કામદારો સાથે વંશીય ભેદભાવ અને દુર્વ્યવહાર જોયો. તેમને સમજાયું કે વિદેશની ભૂમિમાં ભારતીયોની આ દુર્દશાનું મુખ્ય કારણ બ્રિટિશ રાજ હેઠળ ભારતની ગુલામી હતી. આ નિરાશા પછી કરતારસિંહ સારાભાઈએ નક્કી કર્યું કે તેમની પહેલી ફરજ તેમના દેશને આઝાદ કરવાની છે. તેમણે પોતાનો અભ્યાસ છોડીને દેશની સ્વતંત્રતા માટે કામ કરવાનો નિર્ણય લીધો. આ દરમિયાન તેઓ લાલા હરદયાલના સંપર્કમાં આવ્યા અને ગદર અખબાર પાર્ટીમાં જોડાયા. કરતારસિંહ સારાભા તે સમયે માત્ર સત્તર વર્ષના હતા. તેમની ફરજ ફક્ત અખબાર છાપવાની ન હતી. તેઓ ખુલ્લેઆમ તેમની કવિતામાં લખતા કે તેમને પોતાના જીવનની પરવા નથી, તેમનો ઉદ્દેશ્ય ભારતને આઝાદ કરવાનો છે. ગદર અખબાર ફક્ત એક અખબાર ન હતું, તે એક બળવો હતો. તે દેશભરના સૈનિકોને વહેંચવામાં આવતો હતો. બ્રિટિશ સેનામાં કામ કરતા ભારતીય સૈનિકો શાંતિથી આ અખબાર પ્રાપ્ત કરતા અને પત્રોમાં કોડેડ સંદેશા હતા: સમય આવી ગયો છે, બળવા માટે તૈયાર રહો. જ્યારે બ્રિટિશ સરકારે આ અખબારોને બંધ કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે કરતારસિંહે પોતે પ્રિન્ટિંગ પ્રેસ ચલાવવાનું શીખી લીધું. ક્યારેક પૈસાના અભાવે તેઓ પોતાનો સામાન વેચીને પણ શાહી અને કાગળ ખરીદતા. છતાં તેમણે લોકો માટે અખબાર મફત રાખ્યું. પરંતુ ઓગણીસો પંદરમાં જ્યારે રાજદ્રોહનું કાવતરું ખુલ્લું પડ્યું, ત્યારે કરતારસિંહ પકડાઈ ગયા. તેમને માત્ર ઓગણીસ વર્ષની ઉંમરે મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી.